હાલમાં જ રાજસ્થાનમાં પદયાત્રા કરી રહેલા જૈનાચાર્યને ઇરાદાપૂર્વક ટ્રક દ્વારા કચડી તેમની હત્યા કરાઈ હોય, જેને લઈ સમગ્ર જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં જૈન સમાજ દ્વારા રેલી કાઢી આ નિર્મમ હત્યા અંગે એસઆઈટીની રચના કરી આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી. પદયાત્રા કરનાર જૈન મુનિઓની અકસ્માતમાં હત્યા કરાતી હોવાના આક્ષેપ વચ્ચે રાજસ્થાનમાં હાલમાં જ પદયાત્રા કરી રહેલા જૈનાચાર્યને ઇરાદાપૂર્વક ટ્રક દ્વારા કચડીને તેમની હત્યા કરાઈ હોય અને આવી અનેક ઘટનાઓ અગાઉ પણ બની ચૂકી હોય, જેને લઈ જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે ફરી આવું ન બને તે માટે જૈન સમાજ દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને સુરતમાં જૈન સમાજ દ્વારા મોટી સંખ્યામાં રેલી કાઢ્યા બાદ વડાપ્રધાનને પત્ર લખાયો છે, જે સુરત કલેક્ટર દ્વારા રાષ્ટ્રપતિને મોકલાયો હતો, જેમાં લખાયું હતું કે જૈન સંતોની તથાકથિત દુર્ઘટનાના ઓટા હેઠળ થયેલી નિર્મમ હત્યા અંગે વિશેષ તપાસ દળ એટલે કે એસઆઈટી દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરાવવા અને દોષિતો તથા તેમના ષડયંત્રકારો, સ્લીપર સેલ્સ અને કમાન્ડરોને કઠોરમાં કઠોર દંડ અપાવવા તથા રાષ્ટ્રીય એકતા અને સુરક્ષા માટે જોખમ ઊભું કરનારા, ધૃણા તથા દ્વેષ ફેલાવનારા સંગઠનો પર ગેરકાનૂની પ્રવૃત્તિઓ અધિનિયમ 1967માં યુએપીએ હેઠળ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવા રેલી આકારે નીકળી પત્ર લખી માંગ કરી હતી.
અજીત મહેતા, સુરત. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ સુરતની અંદરમાં એક કલેક્ટર ઓફિસે જૈનોને આવવાનું થયું છે, જે ખૂબ જ મોટી સંખ્યામાં. અમને દર્દની સાથે આનો મહત્વનો મુદ્દો એ હતો કે જૈન સાધુ સંતો જ્યારે પગપાળા વિહાર કરતા હોય છે ત્યારે એની અંદર એક ટ્રક દ્વારા એક એના ડ્રાઈવરથી ટ્રકે જાણી જોઈને એક સાહેબની હત્યા કરી છે. આની આગળ પણ કેટલી વખત આવું બની ચૂકેલું છે. અમે જૈનો ખૂબ શાંત છીએ, સરળ છીએ, પણ આવી જ્યારે ઘટના બને ત્યારે ખરેખર અમને એક દુઃખ થાય છે કે સંસ્કૃતિની ભૂમિની અંદર આવું જ્યારે બનવા પામે છે એ ખરેખર એક કલંકિત છે. અત્યારે અમે કલેક્ટરશ્રીની સાથે, અત્યારે અમે દરેક ગુરુ ભગવંતોની સાથે અત્રે અહીંયા આગળ આવ્યા છીએ આવેદનપત્ર માટે. અને આવેદનપત્રની અંદરમાં જે ખાસ એટલા માટે લખ્યું છે કે આના માટે તાત્કાલિક સારામાં સારો નિર્ણય લેવાય અને ભવિષ્યની અંદર આવી કોઈ એવી દુર્ઘટના ન બને તેના માટેની અમારી ખાસ વિનંતી છે.
શું ઘટના બની હતી આખી?
આ જે રાજસ્થાનની અંદરમાં આવેલા એક પાલી ગામની બાજુની અંદર એક મારા સાહેબ જ્યારે વિહારની અંદર હતા, ચાલતા હતા અને રોડની નીચેના ભાગની અંદર ચાલતા હતા, ત્યારે એ મારા સાહેબને એક ટ્રક વાળાએ ટ્રક રોડની નીચે ઉતારીને સાહેબને ટક્કર મારીને એમની હત્યા થઈ છે. એ ટાઈમે ને પછી પાછી ફરીથી એ ટ્રક ત્યાં એ જ રોડ ઉપર આગળ ચલાવીને જ્યારે તેને પકડવામાં આવ્યો ત્યારે એ કહે છે કે મને ઝોકું આવી ગયું હતું. તો આ એક રીતે અમે એક સાધુ મંતને ગુમાયા છે, એની અમને ખૂબ ખૂબ વેદના છે.
આપનો પરિચય?
મારું નામ પ્રિતેશભાઈ શાહ. અત્યંત દુઃખની લાગણી સાથે અમારા આજે સુરતમાં નેતૃત્વ કરનારા જ્યેષ્ઠ વયના આચાર્ય ભગવાન શ્રી 94 વર્ષની જેઠ વયના કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને યુવાને સંબોધન કરનારા શ્રી જીન પ્રેમ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે આ દુઃખની લાગણી અને અમારી માંગ સાથે કલેક્ટરશ્રીને રેલી રૂપે સમસ્ત સુરત જૈન સંઘ ચારે ફિરકા સાથે ભેગા મળીને આજે અહીંયા અત્રે પધાર્યા છે. હજારોની સંખ્યામાં સાધુ સાધ્વી ભગવંતો, શ્રાવક શ્રાવિકા ગણો આ રેલીમાં પધાર્યા. પણ અંદર દુઃખની લાગણી એટલી છે, વારે ઘડીએ અહીંયા આવો એ અમારા જૈનની શાન નથી. અમને આ અમારી અહિંસા પ્રેમી પ્રજાને આ ગમતું નથી, પણ પ્રશાસનને આમાં નક્કર પગલાં ભરવા જ પડશે, કારણ કે સાધુ સંત એ આપણા રાષ્ટ્રની ધરોહર છે. હિન્દુત્વને ધારણ કરનારા આ હિન્દુસ્તાનની પ્રજાને જો કોઈ જગાડનારા કોઈ હોય તો એ સાધુ સંતો છે, ચાહે પછી એ કોઈ પણ ફિરકાના, કોઈ પણ સમુદાયના કેમ ન હોય, પણ એમની આ પ્રકારની હત્યા હરગીઝ ચલાવી લેવાય નહીં. આના માટે પ્રશાસને નક્કર પગલાં લેવા એ જરૂરી છે. માટે પ્રશાસનને જગાડવા માટે કરીને આ રેલી રૂપે અમારે અહીંયા આવવું પડે છે. પ્રશાસન 100% એમનું શુદ્ધ કાર્ય કરી રહ્યું છે, પણ કોઈ જગ્યા પર ચૂક થઈ રહી છે એ 100% સાબિતી છે. માટે મહેરબાની કરીને અમારી એક નમ્રભરી લાગણીભરી આ વિનંતી છે, પ્રશાસન આ અમારી માંગને સ્વીકારીને કંઈક નક્કર પગલાંનું આયોજન કરે એ જ.